સુરત શહેરમાં અસામરિક તત્વો જાણે હવે પોલીસને સીધી ચેલેન્જ આપી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. રોજે રોજ અસામરિક તત્વોનો આતંક સામે આવી રહ્યો છે, જેને લઈને સુરત શહેરનો ક્રાઇમ રેટ યુપી કે પછી બિહારના કોઈ ગામડામાં ગુંડારાજ ચાલતું હોય તેવો થઈ રહ્યો છે. સુરત શહેર પોલીસનો અસામરિક તત્વોને કોઈ ખોફ ન હોય તેમ ખુલ્લેઆમ અસામરિક તત્વો મારામારી, હત્યાનો પ્રયાસ, હત્યા જેવી ગંભીર ઘટનાઓને અંજામ આપી રહ્યા છે. ત્યારે ફરી અસામરિક તત્વોનો આતંક સામે આવ્યો છે. વાત છે સુરતના સિંગણપોર ડભોલી પોલીસ મથક વિસ્તારની, જેમાં સિંગણપોર ડભોલી પોલીસ મથક વિસ્તારમાં આવતા ડભોલી ચાર રસ્તા પાસે એક ઇસમ પર ત્રીજી વાર અસામરિક તત્વો દ્વારા હુમલો કરાયો હતો. છતાં પણ સિંગણપોર પોલીસ ઘટનાને નજરઅંદાજ કરી રહી હોય તેવા આક્ષેપો કરાઈ રહ્યા છે. જેના પર હુમલો થયો તે યુવાન પર અગાઉ પણ હુમલો કરાતા ફરિયાદ કરાઈ હતી. તે ફરિયાદ કોર્ટ સુધી પહોંચી છે અને કોર્ટમાં સમાધાન કરવા માટે યુવાનને વારંવાર ધમકી પણ અપાતી હતી, પરંતુ યુવાને સમાધાન ન કરતા અસામરિક તત્વો ઉશ્કેરાયા હતા અને યુવાન પર ફરી હુમલો કર્યો હતો. તો સાથે યુવાન પાસેથી તેના કારીગરોને આપવાના પચાસ હજાર રૂપિયા પણ અસામરિક તત્વોએ લૂંટી લીધા હતા, જેને લઈને હવે ફરિયાદી પોલીસ પાસે સુરક્ષાની માંગ કરી રહ્યા છે. સુરતમાં ખુલ્લેઆમ અસામરિક તત્વો દ્વારા મચાવેલો આતંક સામે આવતા પોલીસની કામગીરી સામે સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે અસામરિક તત્વો સામે પોલીસ પગલાં લેશે, પછી આવી જ રીતે અસામરિક તત્વો બેફામ બનશે તે જોવું રહ્યું.